એર ઇન્ડિયાની દિલ્હી પટના ફ્લાઇટમાં યાત્રીઓએ તાજેતરમાં અસહ્ય અવ્યવસ્થાનો સામનો કર્યો. વિશેષ કરીને એર કન્ડિશનિંગ સિસ્ટમના ખામીના કારણે યાત્રીઓ ઘેરા ઉષ્ણાંતમાં પરેશાન થયા હતા અને ઘણા યાત્રીઓએ પોતાને ઠંડક આપવા માટે પંખા અથવા અન્ય સાધનોનો ઉપયોગ કર્યો હતો. આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ, જેમાં યાત્રીઓએ તેમની અસંતોષ વ્યક્ત કર્યો. આવી ઘટનાઓ અગાઉ પણ નોંધાઈ છે. ઉદાહરણ તરીકે, ચિકાગોથી દિલ્હી જતી એક ફ્લાઇટમાં બારમાંથી આઠ ટોયલેટો જામ થઈ ગયા હતા, જેના કારણે ફ્લાઇટને દસ કલાક પછી પાછું વાળવું પડ્યું. આ ઉપરાંત એક બ્યાસી વર્ષીય મહિલાને દિલ્હી એરપોર્ટ પર પૂર્વ બુક કરેલી વ્હીલચેર આપવામાં ન આવતા તેમને ગંભીર ઇજા પહોંચી. Directorate General of Civil Aviation A air ઇન્ડિયાને આ પ્રકારની ઘટનાઓ માટે શો કોઝ નોટિસ આપી. વિશેષ કરીને મુંબઈ સાન ફ્રાન્સિસ્કો અને દિલ્હી સાન ફ્રાન્સિસ્કો ફ્લાઇટોમાં લાંબો વિલંબ અને એર કન્ડિશનિંગની ખામીઓના કારણે યાત્રીઓને અસહ્ય પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનાઓ યાત્રીઓમાં અસંતોષ અને નિરાશા ફેલાવી છે. વિશેષ કરીને દિલ્હી પટના માર્ગ પર યાત્રીઓએ સતત અવ્યવસ્થાનો સામનો કર્યો છે અને તેમની ફરિયાદો છતાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. આથી એર ઇન્ડિયાને યાત્રીઓની સુવિધા અને સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.
पटना के लिए ये फ्लाइट है, एयर इंडिया की है। आज उन्नीस तारीख है, आज का तारीख, आज अठारह तारीख है। चार बजे की फ्लाइट है। हम लोग एक एक घंटे से फ्लाइट में हैं विदाउट एसी। आप देख सकते हैं कितना स्वेट हो रहा है। बच्चे परेशान हैं, लोग परेशान हैं, लेकिन देखने वाला कोई नहीं है।